મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે હવે આવી ગયા છીએ જાત્રામાં. જો વયસમાં ધામ આવી ગયો, આપણે કરતા જઈએ ધામ.
અમાર બાજુ કે
આ અમાર પાડોશી છે.
વાહ ભાઈ વાહ, હા હારું હો. મન મન થઈ ગયો, ચડી ગયો.
આ માત બે જા હાથી.
આ સંપલા કાઢવાના છે, ચાલુ રહી ગયો.
નાનો હ.
હાલો ડંકો વગર.
તો આપણે હવે આવી ગયા છીએ. જો ટંકોરા ઉડાડવા આપણે જ આવી છીએ. આ જો ટંકોરો વાગે છે પણ બહુ.
હા
હાલો, હવે આપણે બીજું બતાવી. લાદી ગરમ નહીં લાગે એવું પાથરી દીધું છે. પાથરણા પાથરી દીધા છે. જો અહીંયા જો આમાં પાણી ભર્યું છે.
એક ડોલ્ફિન છે
આમાં માર્કી આમ ઓલી મગર હે, માછલી હે આ તો.
ક્યાં? ચલો આગળ,
ચલો હવે
આ બાજુ, આ બાજુ. इस पे क्या है?
પુષ્પિકા નહીં. મંદિર પણ એમ હે, લાઈટું બાઈટું એમ લગાડી છે, પણ અત્યારે દિવસ છે એટલે ન થાય. હા, જો અમે હાલ્યા જ આવી છીએ અને બીજા બધા જો વાહે હાલ્યા આવે છે.
હવે નજારો
અમારે વિલોગ બનાવો તો અમે આવી ગયા આગળ. આ જો પાણી ભર્યું છે. આ મંદિર છે. આપણે મંદિરે પણ આવી ગયા.
આયા ચશ્મા હારા નથી લાગતા.
ચશ્મા યાર કલર ઉડી ગયો યાર.
કાઢ.
આ તો આપણે અંદર આપણે અંદરનું પણ બતાવી દઈએ.
હાલો આ છે,
જો
છે હું તારું
દર્શન આપણે કરી લઈએ.
હજી બોલ પણ આગળ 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 આગળ. હાલો, આપણે આગળ જઈ રહ્યા છીએ.
આ દેખો ઝાલર ને
લે પહેરવાના લે.
મંદિર મંદિર પણ એમ મસ્તીનું હોનાનું હોય એવું મંદિર છે. એક નંબર મંદિર છે દેખો,
અહીંયા સાઈડમાં બીજું છે, અહીંયા બીજું છે,
ડબલ મંદિર છે દેખો.
એક અહીંયા છે, એક આ બાજુ છે, એક આ છે.
આમાં ફરતા છે મંદિર જ છે.
અહીંયા આવો.
તમે જ્યાં ભાળો ને આમાં મંદિર જ છે.
હવે આ જોઈ લો ફરતી બાજુ.
આ જો
હાલો હવે ઓલી બાજુ.
આપણે બીજું બતાવીએ તો આ મંદિર જ છે, નાના નાના ગોળ.
હાલો હવે અહીંયા આવી જાઓ.
આ જો આપણે આગળ આવેલા જ આવી.
રેલવેનો પાટો પણ કરે છે.
રેલવેનો પાટો છે પણ એ દેખાય એમ નથી. જો આપણે જાત્રામાં આવ્યા હતા, ધામ આવી ગયું એ લઈ લીધું. મંદિર હારા હતા ને તે આવી ગયા વિલોગ બનાવવા.
અહીંયા હનુમાન
અહીંયા હનુમાન દાદા છે પણ
વાહ
હનુમાન દાદા એ લાગી ગઈ.
જેમ જ.
અહીંયા મંદિરમાં તો મધ ભમર મધ પાછું, એટલે એની કઈ હળી કરાય નહીં. હા હાલો હવે નીકળવી, નગર મધ છોટી ગયું ત્યાં ભેગું થાય નહીં. આમાં પાણી ભર્યું છે, આમાં પાછું પાણી ભર્યું છે, આ ખાલી છે.
હવે અહીંયા આવી જાઓ.
હાલો હવે આપણે આગળ.
હવે અહીંયા આવી જાઓ.
હા આપણે માણસો દેખાડી દઈએ કેટલા.
આપણે માણસો
બહુ હે નહીં ટ્રાફિક, ટ્રાફિક હે નહીં બહુ. હાલ આપણે અંદર દેખાડી દઈએ. હા જો માણસો આપણે બસના. હાલો જો હવે આપણે નીકળી ગયા, પૈયે લાગી. હવે આપણે બસ કોરે હાલતા થઈ જાય, આપણે પણ બતાવી દઈએ બીજું.
પછી ચાલુ રાખજો.
ફરતા મંદિર જ છે જો, પાછા ઈતા નહીં આવી ગયા.
તમારે
આપણે મંદિરનો નજારો બતાવી દઈએ. જો નજારો પણ બહુ મોટો છે, એટલે માણસોની ટ્રાફિક હોય તો કઈ ભીડ પડે નહીં. હવે આપણે બહાર આવેલા જઈએ. આપણે કોઈ દી આ મંદિરે આવ્યા નથી એટલે કઈ બહુ ખબર ન હોય ક્યાં સારી મૂર્તિ છે એમ. આ જો હાથી પણ હાથી જેવો જ છે હાથી.
આ તો
જો આ મોટો હાથી ના નાનો હાથી.
એ
આપણે સંપલા પેલી બહેણું એમ લાગે છે. લાદી ભાઈ ગરમ થઈ ગઈ.
આપણને તો કઈ લાગતું નથી.
કારણ કે મેં તો મોજા પહેર્યા.
હા, તે તો મોજા પહેર્યા, મેં તો નથી પહેર્યા, એટલે ચંપલ પહેરવા પડે. જો નજારો પણ મોટો છે. હા, જો કેવું લીલું મસ્તીનું વીરો. આ કાતર કાપી, આ મસ્તીનું હે. બહારનો નજારો દરવાજાનો.
ગેટમાં અંદર થતો પછી આ
ગેટમાં અંદર જતા જા. ઘોડી પણ છે. જો આ મૂર્તિમાં
હા, તમે જોઈ શકો છો માણસો પણ દેખાય છે. આખો ગેટ બતાવી
બતાવી દઈએ આખો ગેટ, તમે જોઈ લ્યો. કે વરગેલા હોય તો જોઈ લ્યો. આ જોઈ લ્યો, આ ગેટ છે. હેલો મિત્રો, તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બીજા વિલોગમાં મળીએ.